મોરલી છે. શું છે? આ જૂનો રેડિયો છે, જૂનો. હવે અત્યારે નવા રેડિયા થઈ ગયા. હવે પેલા મોરલી વાગતી એટલે દાદા આવતા, અને અત્યારે મોરલી વાગે એટલે દાદા નો આવે. કેમ નો આવે? કે અત્યારે ઘરે ઘરે મોરલીઓ વાગે, ટેપાન વીડિયામાં. એટલે મોરલી પણ નાગ આવતા તો હિમના નાગ બધા ગામમાં કરી જાય. બધા ભણો છો ને? બધા બોલો, આખા ભણો છો કરતા? અકલ છે? ખિસ્સામાં છે કે દફતરમાં? હવે આ મોદી છે, નરેન્દ્ર મોદી સાહેબ સાહેબ આ એ ના થેલીમાં નથી. ઈ ઈ બધા આ જો ને, આ ઓલા પરપડિયા છે, પરપડિયા. એ એ એ
દાદા
ખોટા છે બાપા, ખોટા છે, સાચા નથી, ખોટા છે,
એકાદા અડાડજો.
પ્લાસ્ટિકના છે. એટલે મેં આ વાત કરી કે મોદી સાહેબ બધા કાઢ્યા. હવે આવો ઘરમાં નીકળે તો અગરબત્તી કરે કે હુરો પૂરો નીકળ્યો. મારો બાપ એટલે હુરા પૂરા નથી હો, આવા કડે એટલે પૂરા. આવો ખેતરમાં જો તો રખા બાપા રખા બાપા કડે એટલે આખા કુટુંબમાં ડખા. મારો બાપ કોઈ રે કરતા નહીં બાપા, ભાણા ફેર ને પાણા ફેર. હવે એક મણા ગામમાં નીકળે એટલે બધા રામ રામ કરે બાપા, ને એકના દર્શન થયા તો રોડ આવા વીછી કરે, નાગણી કરે, હરફ કરે, એરું કરે ને હાચો નાક નો કરે. નાકમાં સમજો ને, નાક કડે નહીં, મારો બાપ નાગને મરાય નહીં. જોવો છે મોરો? પણ મોરો જોવો છે? ખેલ જોવા છે? જાદુ જોવા છે? નજર રાખશો, ધ્યાન રાખશો. લો બસ હવે નજર રાખજો બાપા. વાતું કરતા નહીં, વાતું કરતા નહીં હો, ધ્યાન રાખજો. હવે વાતું કરતા નહીં. અને બાપા તમે વાતું કરશો એટલે તમને કાંઈ સમજણ ન પડશે હો, ધ્યાન રાખજો. હવે ખેલ એક જોવા છે કે બે? સાચા જોવા છે કે ખોટા? હવે મારો બાપ કોઈ કરતા નહીં બેનું, અત્યારે હાચાના જમાનાથી બધા ખોટાના જમાના છે.
હવે વાતું કરતા નહીં તમે, અહીંયા ધ્યાન રાખો ને, વાતું ન કરો, નજર રાખો ને. એમ બાપા નજર રાખો ને. એ પછી મેં મદારી બાપા વિયો જાઓ એટલે વાતું કરશો કે મેં તો જોતો તો પણ કીધો નથી. હવે આપણા ભારતમાં જાદુગર ઘણા છે સાહેબ. હકુભાઈ હકુભાઈ ચુડાસમા મંગલ ને કેલાશ, એ મોટા જાદુગર છે સાહેબ. એ બધા લેટ ઉપર કામ કરે, પડદા પડદા ઉપર કામ કરે ને આવો બધો વગર પડદે. પણ નજર રાખશો તો રાખશો નજર, ધ્યાન રાખશો ને, ભણો છો ને, આખા કે અડધા? આખા. તો એ ચલો એનેત્રો મિનેત્રો ઘુસંત્રો બનેત્રો. કેટલા ડબ્બા છે આમાં? કઈ છે?
નહીં.
ખાલી છે?
હા.
લાકડાના છે, આમાં કઈ તાર બાર નથી કે મશીન બશીન નથી. હવે વાતું કરતા નહીં, ધ્યાન રાખજો. આ ઓલી દેરાણી, આ જેઠાણી, ના હાવ કેટલા થયા? આ દેરાણી, આ જેઠાણી, આ હાવ. હાવમાં સમજો ને?
હા.
અત્યારે હાહુનું કીધું વહુ કરે?
નહીં.
બાપા સાહેબ ખુરજક છે. અત્યારે હાહુનું કીધું વહુ ન કરે ને બાપનું કીધું દીકરો ન કરે. જમાના આ ખોટા ને બાપને દીકરા મારે તોલામાં ખોટા. બેનો હાડી આવે તો હાડલો ઓઢે ને બેન આવે તો રોતી છે કે પોર આવજે. એ હવે ધ્યાન રાખજો, રાખશો ને, નજર રાખશો ને.
હા.
કેટલા તાવી છે? દેરાણી રાજકોટ જવાની. ક્યાં જવાની? વિજય રૂપાલીને ઓફિસમાં ભાગી જવાની. પણ ઉતરી ગયા ઉતરે ભૂપેન્દ્રસિંહ છે. જેઠાણી ભાવનગર જવાની. ક્યાં જવાની? પરસોત્તમભાઈ સોલંકી, હીરાભાઈ સોલંકી, ભરતભાઈ સોલંકી, રાજુભાઈ સોલંકી. રાખજો, નજર રાખજો. અરે હાવ જુનાગઢ જવાની. ક્યાં જવાની? પાછા જુનાગઢ ભાવનાબેન ચીખલિયા મોટા મિનિસ્ટર છે. એ બધા ઉપર એ લાગે મિનિસ્ટર જુનાગઢ. લો રાખજો, હવે ધ્યાન રાખજો બાપા. કઈ પડદો પડદો નથી, કઈ લેટ બેટ નથી, આ કઈ મશીન બશીન નથી હો. હવે ખાલી હવે ધ્યાન રાખજો હો તમે. આમાં કઈ છે? આમાં આમાં ઉડાડું ઉડાડું લેવી જાતો જે માતાજી ગણી સાહેબોને જે માતાજી ગણી જાતો લો ગઈ હો. હે જય વાછડા દાદા, જય ભાથીજી બાપા, ગોગા બાપા, ચરમારિયા દાદા, વાસંગી દાદા, થાન ચોટીલાના વાસંગી દાદા, બધા બાપુને જે માતાજી ગણવી જાતો લો ગઈ. મારો બાપ જોજો. કેમાં ગઈ? તમે જોઈ?
હા.
નજરમાં આવી?
હા.
બધા ભાડી?
હા.
બાપા અત્યારે પાંચ આંગળી હરકી નથી ને, એક મને પાંચ દીકરા થાય હરકા નહોતા ને, અત્યારે હાચાના જમાનાથી ખોટાના જમાના છે. હવે કોક મને વાતો કરે કે મદારી ભાઈ આમાં નથી, કોઈ કહે કે આમાં નથી. એટલે જેઠાણી ભાવનગર વી જતો. ક્યાં જવાની? હે ચાલો એક બે ત્રણ ચાર ને પાંચ બધા સાહેબોને જ્યાં માતાજી ગણવી જતો. જો આ ગઈ.
કેમાં ગઈ?
વૈષ્ણવમાં.
જોઈ?
હા.
નજરમાં આવી?
હા.
ભાળી ને? કેટલી નાખી? હવે આ બાપા કોણ છે મારો બાપ લે કોકમણા વાતું કરે કે મદારી આમાં નાખી લે આવું જુનાગઢ વી જાતો આવું આવું ચલો એક બે ત્રણ ચાર ને પાંચ ચલો આઈ ગુંટુ રપચકર થઈ જાતો લો આ ગઈ. કેટલી નાખી? જોઈ? નજરમાં આવી? બધા ભાળી? બપા તારે જમાના બધા વ્યા ગયા છે ભાઈ, કાંઈ પડદો બડદો નથી એક બે નથી બપો. જાદુગર બધા ટૂંકા પડે. હકુભાઈ ચુડાસમા મંગલ ને કેરળ મદારીથી ટૂંકા પડે છે, પણ અત્યારે કદર નથી બપુ. અત્યારે હાચાની કદર નથી, બધી ખોટાની કદર છે. છે બધા બોલો, નજર રાખશો, ધ્યાન રાખશો. જો આ ઢાંકણો એના પર લીટો તાણી હું તાણીયો. દેરાણી બા રાજકોટથી આવી ગયા, જેઠાણી બા ભાવનગરથી આવી ગયા, આવી હાઉબા જુનાગઢથી આવી ગયા. આવી બધા બોલો, ત્રણ ભેગી છે કે નોખી? ભેગી નથી ને? નજર રાખશો, જો રાખજો કે થેલા બેલામાં હાથ નથી નાખતો, ખિસ્સામાં હાથ નથી નાખતો, ખુલ્લે. જય રામદેવ પીર બાપા. લો એ બાપા તમારે નજરે છે સાહેબ. આવ દેરાણીનો બંગલો બંધ, જેઠાણી પર ઢાંકણો, હાવનો ઘર બંધ. હવે હાવ તમે તમારા બંગલામાં. આવ જય રામદેવ પીર બાપા. હવે અમારી બેનો હાવ નીકળેલો વહુ પાસે આયા, દેરાણી નીકળેલા જેઠાણી પાસે આયા. હાવ નડો લીટો તાણીયો, હું તાણીયો આ રોકાઈ ગયા, આનો બંગલો ખાલી થઈ ગયો છે. આમાં આ બે દેરાણી જેઠાણી ભેગી થઈને વાતો કરે, લબા લબ બટા બટ જબા જબ હબા ને પટા. હાવ નથી આવી છે. હાવ બોલો, હાવ ને બોલો.
નહીં. હા.
રાજી નજર રાખશો, ધ્યાન રાખશો, જો રાખજો, નજર રાખજો.
હા.
એ આ ઢાંકણો દીધો, હું દીધો લીટો તાણી એટલે હાવનો બંગલો ખાલી થઈ ગયો છે. આમાં કેટલી આવી જોઈ? એટલે હાવ ચા પીવા આવી જાય. હાવ ખાલી છે, મારો બાપ ખાલી છે. બોલો હાવ ને કોથળા માતા કીને બોલો કે ફૂંક મારી ખિસ્સામાં તો નાખો, આમને બોલો, નજર રાખશો, ધ્યાન રાખશો. તો એ આ ઢાંકણું એના પણ આ હાવ બેઠા અહીંયા બોલો છે આવું બોલો હાવ ને લે હાવ આવી જા. બધા સાહેબોને જે માતાજી કરીને આવી જાય તો બાપા સીતારામ, બાપા સીતારામ. આવી આવી એટલે હવે નજર રાખજો, વાતું કરતા નહીં, ધ્યાન રાખજો.
હવે બપ્પા વીછી કડે, નાગણી કડે, હરફ કડે, એરું કડે, દાદા નો કડે. બપ્પા દાદા હાચા કડે નહીં, હાચા દાદાને મરાય નહીં. હવે મારી ઉંમર સાઠ વર્ષની છે, એમાં દાદા એક જ પકડી હતા. મારા બાપ આના મોઢામાંથી મોરો કાઢી ગયો જોજો. એટલે હવે અહીંયા જો દાદા પ્રગટ થાય જોવાય છે. દાદા અહીંયા નાગણી છે, દર્શન કરવા છે, નજર રાખશો, ધ્યાન રાખશો. શું છે? પાણું છે, બહુ પાણો હે ને. એટલે હવે માતા ધ્યાન રાખજો, હવે પાણું ક્યાં જાય? ચોટીલા જાય માતાજીના દર્શન કરવા. ક્યાં જાય?
ચોટીલા.
ઉડાડો ઉડાડો, કોથળામાં હાથા કેમ ઉડાડું કે ફૂંક મારી ખિસ્સામાં તો નાખો, આમને એમ ઉડાડો. નજર રાખશો ને, ધ્યાન રાખશો ને. ચાલો અનેત્રો મિનેત્રો ઘુસેન્ત્રો ઓર બનેત્રો લો ગયો બપો લેવ્યો જાતો બધા સાહેબોને જે માતાજી કરી છે પાણો હે ને.
ઝૂમ કરી જો ઝૂમ.
જય બાપા સીતારામ, બાપા સીતારામ. ચલો ફરા પાસ શેક ગયો. પાણો છે, પાણો છે, દેખાય છે. જય રામા પીર, દરિયા પીર, બધાના પીર બધાના. ચાલો એક બે ત્રણ ચાર ને પાંચ. ચલો આઈ ગુણ તું રફુ ચક્કર થઈ જાય. લો આ ગયો.
કર્યું પેલા તો ઓલા પાણી થોડાક તેલ લખી.
હું બન્યો? સો ગ્રામ, સો ગ્રામ. બધા બોલો, ક્યાંમાંથી બન્યો? પાણામાંથી સો ગ્રામ બને? જાદુ કહેવાય. શું કહેવાય?
જાદુ.
દાદુ નહીં લેવલો કે દાદુ. હવે ધ્યાન રાખજો, નજર રાખજો. ખાવાનો કે જોખો? આ ખવાય? નજર રાખશો, ધ્યાન રાખશો, જો રાખજો, નજર રાખજો. એટલે વિયો જાય, એટલે વિયો જાય. આવા તો કરે બપુ. હવે પેલા મોરલી વાગતી દાદા આવતા બપુ ને અત્યારે હે બાબા હરફ મારે પકડા એટલે મોરલી ન વગડવો. ધોકાથી, ધોકાથી, એનાથી ધોકાથી મરાય ને તો તો મરી જાય. હિમમાં હરફ બેઠો હોય ને અને મદારીને હરફ પકડવો હોય એટલે એ આ ગોકો મારે પૂંછડા બાજુ, એટલે ગોકો મારવાથી હાલવા માંડી જાય. એટલે આની ધ્યાન ક્યાં હોય? દરમાં હોય, રાફડામાં હોય, ભોણમાં હોય. અને મદારની ધ્યાન ક્યાં હોય? પૂંછડા બાજુ. ક્યાં હોય? એ મદારી આ પૂંછડો પકડી લે આમ, આ પૂંછડો પકડીને આમ અધર કરી લે આમ. પણ હવે ધોકો ન હોય ને તો આ ઉપર વળીને હાથે કરી લે. ધોકો મારા પાસે ન હોય તો પાછો આપણે શરીરે પહોંચી જાય. અને ધોકો હોય તો કડે નહીં, આમ આડી લાકડી ભરાવી નાખું આમ, સમજો છો ને? એટલે લાકડી ભરાવતી આમ આગો રહી આમ. એટલે આનો મોટો પકડવો હોય ને તો એ આ મોટો પકડી લો જોજો, પણ કોઈ પકડવા જતા નહીં હો.
સાહેબ કોઈ પકડવા જતા નહીં, મારો તો ધંધો છે. એટલે બટકો ભરે તો ખાધેલા ભજીયા કાઢી નાખે બહાર.
કામ થઈ ફોટો છે કા
હવે આમ આસ્તે આસ્તે નીચો મૂકી દો આમ. હવે પછી એના માથા પર લાકડી દબાવી દો આમ, આની પૂંછડી છૂટી મૂકી દે. એટલે આ બાજુથી હાથ નો નાખવાનો સાહેબ, આ બાજુથી કડી જાય બહુ. એટલે પાછળથી હાથ નાખીને મોટો પકડી લો જો આમ. એ જો આ હાથ હાથ પકડતા એટલી વાર નીચે આંગળી આવી ગઈ, ઉપર અંગૂઠો આવી ગયો, આની કારતૂત બંધ થઈ ગઈ. એ પકડીને નાકે ડર ન કરે, આમ કાલે ડર ન કરે, કેમ કે આમ બધો બંધ થઈ ગયો.
પેરું પકડતા શીખવાડે.
પછી એનો ઝેર કાઢવો પડે. ઝેર ઝેરમાં આમ જો ને, એટલે ઝેર કાઢવા કે ડોક્ટર પાસે ન લઈ જાઓ. અને ડોક્ટર પાસે લઈ જાઓ તો ડોક્ટર ભાગી જાય, ખુરશી મૂકીને ભાગી જાય. ત્યાં દર્દી ક્યાંથી લઈને આવ્યા મદારી? પછી હાથે મદારી ઝેર કાઢે, આ બાજુ કોથળી ઝેરની, આ બાજુ કોથળી, ઝેર કાઢી લો. એટલે પછી કડે લોહી કાઢે, પણ માણસ મરે નહીં. પણ વેમીલા માણસને કડે તો મરી જાય. સમજો છો ને? અંધારા ઘરમાં ઉંદરડો કડી ગયો હોય અને એ આવો પડખે ફાડે તો રાડું પાડીને મરી જાય. બાપા કુરજબ છે તારે હો, નો રમે હો, મોરલી પણ નો રમે. આ પાછો મોરલી હમણે એટલે ભાગી જાય. એટલે એ ખાઈ જાવ બધા, બોલો નજર રાખશો, ધ્યાન રાખશો, તાલીઓ કરો તો બધા. બસ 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 લાગી હો. લેવીઓ જતો સાહેબને જે માતાજી કરી.
મોટા.
આવ્યો આવ્યો
ગો ગાઈડો ગો.
એ ઓહો ઓયમાં ઓય ભાભી
હા હાલ એક જ મિનિટ જાઉં છું.
એ એ બધા ક્યાંથી કાઢે આ બધા? ક્યાંથી કાઢે?
આવ્યો આવ્યો એ
આગળ એકેય નો
જો.
ઓહો ઓયમાં ઓય ભાભી
ઓ
હમ
ઓ ઓ
હા, આવ્યો આવ્યો એ ઓહો, ઓએ બા, ઓએ બાબી.
એ હા ક્યાંથી કાઢે
હમ
સમાદા
સાહેબ બધા ટૂંકા પડે, જાદુગર બધા ટૂંકા પડે છે બપા. અત્યારે કદર નથી બપુ, અત્યારે ખોટાની કદર છે, હાચાની કદર નથી બપુ. લોખંડ છે મારો બાપ, લોખંડ.
હા હા
બોડા મારીએ, પેટ મારીએ, ગળા મારીએ.
બેહો બેહો.
એટલે જાદુગરનું કામ નથી, હકોભાઈ નું કામ નથી, હકોભાઈ ચૂડા સમાન મંગળનું કામ નથી, આ તો મદારીનું કામ છે. હવે આ મોઢામાં નો રહીએ, મારો બાપ દાંત પડી જાય, પેટમાં રાખો તો આ પણ કરવા પડે. હવે બધા બોલો, મોઢામાં નો રહીએ ને બાપા, તારે કુળજક છે, મારો બાપ કુળજક છે. હવે વીછી કરે બપુ, નાગણી કરે, હરફ કરે, એરું કરે, દાદા નો કરે કોઈને, હાથો ના કરે નહીં, નાગને મરાય નહીં. હવે દાદા મારી ઉંમર સાઠ વર્ષની છે, એમાં દાદા એક જ પકડ્યા મોઢામાંથી મોરો કાઢીએ, મોરો હું કાઢીએ? બધા બોલો,
મોરો.
જોવો છે મોરો?
હા.
જોવો છે?
હા.
લો બચારો દાદાનો મોરો જોજો. આમાં મોરો ન હોય, મારો બાપ ઝેર હોય, વીસીમાં ઝેર હોય, નાગણીમાં ઝેર હોય, દાદામાં મોરો હોય. કાગળની બટકી લ્યો સાહેબ. હા, એ કાગળની બટકી તો લો ને, મારા પાસે છે પણ નથી કામની. એમાં પછી માણસને વેમ કરી જાય બાપા. ઓહો બાપા, થોડી થોડી એટલી બધી હું ઊભા છું, કાંઈ કામ નથી ને? શું છે બધા બોલો, કાગળ છે? હાલે દુકાને કાંઈ બેડી બાજી આપે, કાંઈ માવા બાબા આપે? નો આપે? હે ફૂંક મારો એટલે આપી દે. મારું ફૂંક કોથળામાં ના હાથ નાખીને ફૂંક મારો કે એમથી ખિસ્સામાં હાથો નાખો, આમ ને આમ કાગળ છે ને. એટલે સાહેબોને જે માતાજી કરી વિયો જાતો, એક કિલોના ગાંધીનગર વિયો જાતો, ગાંધીનગર લાગ્યો. ચાલો આનેત્રો બિનેત્રો ઘુસંત્રો ઓર બનેત્રો લો બની ગયો બપુ. કાગળ છે બપુ, કાગળ છે, કાગળ છે. રામા પીર, દરિયા પીર, બધાના પીર બધાના. એટલે ભાગી જાય તો સાહેબોને જય માતાજી કરી. ચાલો એક બે ત્રણ ચાર ને પાંચ, ચલો આઈ ગુંટું રપુ ચક્કર થઈ જાય. એટલે હવે નજર રાખજો સાહેબો. દરબાર ચોક પટેલ
બાબુ
બાબર દિયો નહીં, દિયો નહીં ને આ અમર બા કાંઈ બીતા નહીં આવો, શંકા રાખતા નહીં.
બીવા થોડા શંકા નો હોય.
લ્યો પકડી લ્યો, તમારા મુઠ્ઠીમાં પકડી લ્યો. અહીંયા જ ઉભા રહ્યો, અહીંયા જ બંધ કરી નાખો તો બસ. એ બાપા સીતારામ, તમને બાપુ કાગળની બટકી દીધી દીધી ને.
હા,
ચલો એક બે ત્રણ ચાર ને પાંચ, સાડા ત્રણ. એક સાહેબોને જે માતાજી કરી અને એક મિનિટમાં તારો કલર બદલાવી દે. ખોલીને બધાને બતાડો તો. આ અહીંયા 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 જ ઉભા રહીને ખોલો, અહીંયા જ ઉભા રહી, અહીંયા જ ઉભા રહીને ખોલીને બતાડો તો હું થઈ આવો. જય બાપા.
બધા હાટુ માવા લઈએ.
ઓરિજિનલ.
હા નકલી છે, પેલની છે.
ના, ઓરિજિનલ.
કેટલાની હે?
પાંચસો.
પાંચસો ની. પણ ન હાલે, આ બંધ થઈ ગઈ. મોદી સાહેબ બંધ કરી નાખી. હા લાવ હવે હાથી બની જાય, ફૂંક મારો એટલે હાથી થઈ જાય. હાલો બનાવી નાખું, હાથી બનાવી નાખું, કોથળામાં હાથ નાખીને બનાવી નાખું કે ફૂંક મારી?
એમનો કાગળ થઈ જાય પાછો.
બાપુ સાહેબો આવા પૈસા બનતા તો મારે રખડવો ન પડે
કેમ ભાઈ?
સાહેબ. પણ કોઈના ધ્યાનમાં નથી બાપુ. નજર મનથી માણા વાતું કરે કે મદારી નજરબંધ નજરબંધ કરી નાખી. બાપા નજરબંધ કરતી આવતી તમારે નજરબંધ ન કરો, બે પાડીને બંધ કરી બધા પૈસા બોલાવી લો ઘરે બેઠા. એટલે સાહેબ જાદુ નથી, મંત્ર નથી, મૂળ મારી કળા છે દાદા સાહેબ, કળા છે. લે ચાલી પાછી વી જાતો સાહેબોને જય માતાજી કરી. હવે આ પાંચસો ની નોટ છે સાહેબ. ચલો એક મિનિટમાં બધા બપુને જય માતાજી કરી. એક બે ત્રણ ચાર ને પાંચ, ચલો આઈ ગુંટું રપો ચક્કર દઈ જા અને તારો કલર બદલાવી દે. લો પકડો હાથ મારો, આ એમ બંધ કરી દે. હવે અહીંયા ઉભા રહી બાપા સીતારામને ખોલીને બતાડો. હે
ઓરિજિનલ કાઢ્યો. હા, વાપરવાના થઈ ગયા. ઓરિજિનલ હો.
ઓરિજિન છે, સાચી છે, હાલે છે કે નથી હાલતી?
હમ. હા, હાલે ને.
હાલે હે
દુકાને જાતો હું ખબર.
બધા તો એમ ને.
બાપુ. હવે ધ્યાન રાખજો, મારો બાપ નજર રાખજો. હવે કાલે બપુ આવા રૂપિયા બનાવી બની દોઢ મણ ભેગા, પણ તમારા બાપાને ગધેડી અડધા ખાઈ ગયા અડધા ઢળી ગયા. સાહેબ આવા રૂપિયા બનતા તો માદારીને રખડવો ન પડે સાહેબ. આ તમારા નજરમાં નથી આવતું, એમાં જાદુ નથી સાહેબ. મન જુઓ છે મોરો આમાં મોરા હોય ઝેર હોય, મારો બાપ જોજો. એ પાછા આવા કરે અને એ આવા ઢેફલિયા કરે બાપા, ઢેફલિયા જોજો આ. હવે આ ઢેફલિયા મારો બાપ અત્યારે અત્યારે આવાની સિઝન વધારે છે બાપુ, આ ખડમાં વધારે હોય. આ બખવાલિયા એ એ ઉભો રે ઉભો રે, ઉતાવળ કરતો નહીં, ઉતાવળ કરતો નહીં બખવાલિયા. કડે બાપુ આવા ઘરમાં નીકળે, વાડીમાં નીકળે, મારો બાપ ખેતરમાં નીકળે, તમને કડે ને મને કડે. આવા હરફ કડે બપ્પા, વીસી કડે, નાગણી કડે, દાદા નો કડે. મારો બાપ દાદા કડે નહીં, દાદાને મરાય નહીં. હવે દાદા એક જ પકડ્યા ને ચોટીલા મોકલે ને કોટડા જવો છે બાપાને ઠેઠ કોટડા, ઊંચા કોટડા રવિવારે. હવે દર્શન કરજો, કરવા છે ને. હવે બધા મારી બેન ભાઈને પગે લાગુ છું, મારા બાપ કઈ દેતા ને મસ્કરી કરતા નહીં. આજ પગે લાગશે મારી બેન, એના ઘરમાં તાવ નો આવશે, એની આશા પૂરી કરે, એના ભણતરમાં આગળ કરે, ધોણી મુછવાડે અહીંયા જોજો. એ કરતા આ બેમાની કરે પગે લાગે, વાવાઝોડાના પગે લાગે, ટાટિયા ઊંચા માથો નીચો, ઊંધા માથે લબડે, પછી યાદ કરે ભગવાનને. દાદા એ બાપા કુળજીકમાં બે ચીજ સાચી છે, દુવા ને દવા. બાપા દવા કામ ન કરે પણ દુવા તો પહોંચે બાપા. બેન દીકરી ગરીબ સાધુ ફકીરની દુવા પહોંચે, દુવા દાદા. લો એ હવે ધ્યાન રાખજો, અહીંયા જો દાદા પ્રગટ થઈ જોજો. છે દાદા અહીંયા નાગણી છે, દર્શન કરવા છે? લો ઉભા રહ્યો લે દાદા. એક વાજા છે શંકર બાપાના, એક વાછડા દાદાના, એક આવા સાહેબ લોકોના છે દાદા. સાહેબને નિશાળે ખેલ કરી એટલે મોટી બક્ષી દીધી હતી. દર્શન બતાવ બધાને કરવા હે ને, લો દર્શન કરો વિયો જો. મારો બાપ કઈ દેતા નહીં બપો. ઘરમાં નીકળે તો દાદા, ખેતરમાં ગયો તો દાદા, દાદા કરે નહીં મારા બાપ પણ દાદાને મરાય નહીં. શું છે દાદા છે આમાં? નાગણી છે નથી ને? એ રામા પીર, એ રામા પીર, દરિયા પીર, બધાના પીર બધાના. એટલે જાગતો કરે તારા દર્શન, એના ઘરમાં રહેજે પરસન, તારો જુએ મુખ, એના ઘરનો કાઢજે દુઃખ, અને એના ઘરમાં કરજે ઉણકાવરમાં સુખ. એટલે જાગી જાય બધા મારા બાપને દર્શન બતાવે. જેને ભગવાન દીધો ને માતાજી દીધો છે દાદા. બેન દીકરી ગરીબને માને, તને માને, તારો શ્રાવણ મહિનો કરે, નાગપંચમ આવે તારી દાદા તલવટ કરે, તલની તલવટ કરે દાદા. બાપા દેવળ તો બેન દીકરી ગરીબોને લાખો ને કરોડોના દાન કરે છે દાદા. તો પગે લાગો દાદાને માનતા તો પગે લાગો. જય વાછડા દાદા. મારો બાપ દાદા નો કરે, મારી બેનો દાદા કરે નહીં, મારો બાપ દાદાને મરાય નહીં, બપુ દાદાને નો મરાય. જય રામદેવ પીર બાપા. લે દાદા, સાચો બોલે માર ખાવે, જૂઠો બોલે લાડવા ખાવે. હોટા હાડી આવે તો હાડલો ઓડે, બેન આવે તો રોતી જાય કે પોર આવજે. એટલે જાગતો દાદા દર્શન બતાડ બધા મારા બાપને. મોરલી વગર હો દાદા.
દાદા તારા અગિયાર નાળિયેર છે ને કોટડા જેવો છે દાદા. દસ થી લગાડીને વીસ રૂપિયા એક પૈસા મારે ખાવો તારા સોગન મને છે દાદા. એ મદારી તારા ખેલ માટેની મહેનત માટે નહીં, દાદા માટે દાન કરો. દાદા મને દીધો ને દાન કરવો છે દાદા. એ બાપા દાન કરવો ને મરી જાવો તરવાના ધાર પર આલો એક છે દાદા. જય બાપા સીતારામ. જોત બતાડજો, જોત જોત. એ દાદા આ જોત બતાડ, જોત જોત. એના ઘરની કાઢજે દાદા, છોત કાઢજે, એના ભણતરમાં આગળ કરજે, એના નોકરીમાં લાભ કરજે, મારા બાપનો ધંધો ચાલુ કરજે હો દાદા. જય વાછડા દાદા. લે તુલસી લે બંધ કરી લે તો મોરલી વગડો છું તારા ઉપર. જય બાપા સીતારામ. જાજી ખમા થાય હો સાહેબ લોકોને. જય બાપા. નમસ્તે સાહેબ, સાહેબ લોકોને દુઆ કરજો દાદા. ખેલનું નામ નથી સાહેબ, આવા સાહેબોનું નામ છે દાદા. અત્યારે ખાવા પીવામાં નાટકમાં વિયા જાય બાપા, તાવ ચડી ગયો તો બાટલા ચડાવવો પડે દાદા. એ બાપા તને દીધો આડો છે દાદા. કોકને દીધો તો આડો આવશે, કોકને ખવડાયો તો આડો આવશે, કોકને પૂન કર્યો તો આડો આવશે. બાપા બે મરી ગયા તળ બંચી ગયા દુવાથી દવાથી ની દાદા દુવાથી. એ બાપા કોક તેમની દુવા લાગે તો બેડો પાર થઈ જાય, દવા લાગે તો ટાટલો થઈ જાય. હવે બોલો વગર મોરલી બધા રાજી થયા? બોલો કે જય નાગ દાદા.
જય નાગ દાદા.
ભલું કરજે, લાભ કરજે.
ભલું કરજે, લાભ કરજે.
કોઈક દાણા આપશે તો બાપાની રવિવારે કોટડા જવો છે તલવડ છે. એ બેનો જીવ આલર કોનો નથી કરવાનો, દાણા આપશો તો બાપાની કોટડા તલવડ છે. પગે લાગો જય વાસડા દાદા. જય વાસણી દાદા, વાસણી દાદા, વાસણી દાદા.
જય વાસણ.
બાપા દીધો એનો ભલો કરજે, નથી દીધો એનો ભલો કરજે, તારા પર દિયા રાખે એનું કામ કરજે. બોલો રાજી થયા ને?
હા.
લાલ ઉભા થઈ જાવ, આવી જાઓ હવે નહીં
આ ઓરા ઘર હોય ઝબલામાં દાણા લઈ આવજો દઈ દે
હોય. કના નજીક ઘર હોય તો દાણા લઈ જાવ બાપાના. હો બાપા હોય કોકનો નજીક ઘર હોય તો બાપા કઈ કહેવાય તો નહીં અત્યારે, પણ કેવું કહેવાય.
દેજો.
હાલો ઉભા થઈ જાઓ, હાલો બધા.
હા.
મફતમાં પાસ થાય
નહીં.
મોરલી વગર મારો બાપ મોરલી વગર. પગે લાગો જય વાછડા દાદા.
જય વાસણ.
બાપા દુઆ કરજે બધા મારા બાપને હો દાદા. અત્યારે ખાવા પીવામાં નાટકમાં લાખો રૂપિયા વ્યાજે દાદા. મદારી બાપા નાડી નથી પણ વીસ રૂપિયા દાદાને આપું.
બાપા વીસ રૂપિયા દાદા, અત્યારે તાવ તોડી ગયો તો બાટલા ચડાવવા પડે ઓ દાદા. માંગણાને માંગજે પણ મોઢો જોઈને પતે માંગજે. સુરો કોદી છપે નહીં, દાતાર કોને ઓઠે બે નહીં. મારો બાપ માતાજી દાદા ગુણ આપશે બપુ. એ ગરીબની દુઆ છે બપુ, દુઆ દવા છે બપુ. દવા કામ ન કરે પણ દુઆ પહોંચે સાહેબ, દુઆ પહોંચે છે બપુ, દુઆ પહોંચે છે. જય રામદેવ પીર બાપા. દાદા ગુણ આપશે મારો બાપ.
ટાઈમ થઈ ગયો પછી.
જય વાછડા દાદા, જય રામદેવ પીર બાપા. જી વાલે તો આપો બાપા, એ કાંઈ ટિકિટ બિકિટ નથી, એ કાંઈ ટિકિટ બિકિટ નથી બાપા, ટિકિટ અહીંયા નથી બાપા. મારા બાપ દાદા ગુણ આપશે બાપુ, એ દાદા ગુણ આપશે બાપુ, ગરીબની દુઆ છે બાપુ. મારા બાપ.